આપણી હવામાન માહિતી યુટ્યુબ ચેનલ લાઈવ છે ત્યારે જલ્દી જલ્દી આપણે યુટ્યુબ ચેનલ ઉપર જોડાવા આપને ખાસ વિનંતી, જેથી જલ્દી આપને ફરીથી આપ સ્વાગત. આપણે જે એક્ઝેક્ટ ટાઈમ છે ત્યારે બે ને એકત્રીસ મિનિટ થઈ છે, એટલે સૌ ખેડૂત ભાઈઓ અને વડીલો, મિત્રો, આપણા સર્કલ ગ્રુપના તમામને આપણી ચેનલ ઉપર સ્વાગત છે લાઈવમાં. આજે થોડો હું આપને જલ્દી જલ્દી સમાચાર આપવાની કોશિશ કરીશ, ઘણો ટાઈમ લઈને. જે મિત્રો જોડાવો હોય ને જલ્દી આપણે. નમસ્તે ભીમાજી, સૌથી પહેલાં આપણે ભીમાજી જોડાઈ ગયા છે. સૌને નમસ્કાર. નરેશભાઈ છે, પૂંજાભાઈ છે, નરેશભાઈ બગારા, રામ રામ નરેશભાઈ. આપ અત્યારે સીધે સીધે લાઈવમાં જોઈ રહ્યા છો. આ તમને દેખાતું છે એટલે આ શું છે? આ એક આપણો આધાર છે ખાલી આગાહી માટેનો. આના આધારે કોઈ આગાહી આપણે કરતા નથી, પણ એક આગાહી એટલા માટે વરસાદ વિશે થોડીક તમને સમજણ પડે એટલા માટે આપણે બતાવું છું. વરસાદનો મેં અગાઉ આપણા ગ્રુપ થ્રુ, ચેનલ થ્રુ આગાહી કરેલી જ છે. તે પ્રમાણે લગભગ હવામાન એવું જ છે મારા અંદાજે. તમને ડીડી પટેલ રામ રામ, પ્રવીણસિંહ બાપુ જોડાઈ ગયા છે. જય માતાજી, જય માતાજી, જય અંબે મૈયા. ઘણા બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ છે. મેં હળવા વરસાદની જ કીધી છે, અત્યારે કોઈ ભારે વરસાદ થવાની શક્યતા નથી. પણ એક ફરીથી તમને વાત કરું કે હજુ આપણા વિસ્તારમાં સાત તારીખ સુધી વરસાદનો ખતરો છે. એનું બધું કારણો છે, હું તમને હમણાં થોડાક વિગતવાર જણાવીશ કે શા કારણે આ બધો ખતરો આપણે છે વરસાદનો. એનું કારણ એક અત્યારે આ જે સિસ્ટમ છે, અત્યારે આપણે ચકેડું જુઓ ફરતેલું, આ ચકેડું છે, આનો મોટો આપણા વિસ્તાર સુધી એનું અર્થિંગ છે એમ કહો તો ચાલે. અત્યારે પૂર્વના અને દક્ષિણનો પવન છે આપણી આ વિસ્તાર ઉપર, એટલે એ ભેજવાળી હવા આવી રહી છે, જેના લીધે વાદળો બંધાઈ રહ્યા છે અને હળવો વરસાદ થઈ રહ્યો છે. આ સિસ્ટમ હજુ ત્યાંની ત્યાં અટકી છે, ત્યાં ખાસ કોઈ આગળ વધી નથી. અત્યારે જુઓ તો દ્વારકા, નળિયા, જામનગર, આપણી ભાષામાં કહો તો નળિયા, ગોધીધામ, આ વિસ્તારમાં હજુ ત્યાં આ સિસ્ટમ સક્રિય છે. એના પછી આ સિસ્ટમ ક્યાં જશે એમ થોડો અને સિસ્ટમનો કેવો પ્રભાવ રહેશે એ તમને થોડીક હું આપને વિગતવાર માહિતી આપું. આ મોડલ છે ઇકોનનું, મોડલની થોડીક આપને માહિતી આપું. જે અનિલ પટેલ, આપણે જય રાજેશ્વર, ગુજરાત સ્ટેટ, સુરેશ પ્રજાપતિ નમસ્તે, તેજાભાઈ રામ રામ, Panchabhai Patel very good, very good. Navinbhai, આજે અને આવતીકાલે હળવો વરસાદ રહેશે, કોઈ ભારે વરસાદ નથી આવવાનો, પણ વરસાદ રહેશે એટલે આપણું કામકાજ ખેતીનું બગાડે.
એ પૂરેપૂરી શક્યતા છે. જગમાલભાઈ જોડાઈ ગયા છે, ગૌસ્વામી બાપજી છે, લક્ષ્મણગીરી, નીલાભાઈ, રમેશભાઈ, બધાના નામ થોડી પરેશભાઈ રાજપૂત છે. નમસ્તે. આપ થોડી વાર જોડાયેલા રહો એટલે હું તમને થોડી ઝડપી માહિતી આપી દઉં. અત્યારે આપ જોઈ શકો છો આ સિસ્ટમ અરબ સાગર ઉપર છે અને જે આપણે એક મેં તમને આ જો એ આ નિશાન બતાવ્યું, જ્યાં કોડ લખેલું છે, આ કોડ છે એ આપણો વિસ્તાર છે, ત્યાં જે આપણે ઊભા લીટા જાય છે એ પવનો આવી રહ્યા છે આપણા ઉપર. એ પવનો દક્ષિણ અને પૂર્વના છે, એટલે એ પવનો જો ક્યાંથી ટર્ન મારે છે, તમે તમને સમજણ માટે ખાલી પાંચ મિનિટ આ જો એ આ પવન ક્યાંથી આવે છે, જો આ સિસ્ટમ છે જ્યાં એલ લખેલું છે એ લો પ્રેશર કહો એમ કે ત્યાંથી આ પવન ફરી અને જો એ છેક આપણા વિસ્તાર સુધી આવે છે. આ જો આપણે સર્કલ ઊભું કરેલું છે ત્યાં લોકેશનમાંથી આ પવનો ભેજવાળા છે, પણ હળવા વરસાદ આવે છે. એનું કારણ છે કે હજુ આપણાથી સિસ્ટમ થોડી દૂર છે, ત્રણસો કિલોમીટર છે. આગળ હવે સિસ્ટમ કેવી સક્રિય થશે, કેવો પ્રભાવ રહેશે, આમનો તમને થોડીક માહિતી આપો જલ્દી જલ્દી. હવે આ સિસ્ટમ કેવી રીતે આપણા વિસ્તાર ઉપર અસર કરશે અને કેવી સક્રિય થશે? જો હજુ બે તારીખ સુધી તો સિસ્ટમ ત્યાંની ત્યાં રહેવાની છે, જામનગર, દ્વારકા અને આ બાજુ છેક પાકિસ્તાનનો સિંધ પ્રાંત સુધી આ છેક થોડી ઉત્તર તરફ જવાની શક્યતા છે. આપ દેખો એ ઉત્તર તરફ સરકી છે, એટલે આપણને થોડોક વરસાદનો વધારે ખતરો આવે. જો સિંધ ને કચ્છ ઉપર આવે તો આપણા વિસ્તારમાં વધારે વરસાદનો ખતરો રહે. હજુ આજે ત્રણ તારીખ સુધી સિસ્ટમ ત્યાંની ત્યાં સ્થિર છે, એટલે કે ત્રણ દાડા ત્યાં ત્યાં રહેશે અને સાથે આપણા વિસ્તારમાં ભેજવાળા પવનો આવતા રહેશે, એટલે વાતાવરણ વરસાદી રહેવાની શક્યતા છે. હું અગાઉથી કહી રહ્યો છું, મારી આગાહી છેક વીસ તારીખ આપેલી છે કે ઓક્ટોબરમાં પહેલી તારીખથી છેક અઠ્યાવીસથી આપણે હવામાનની આગાહી કરી હતી, અઠ્યાવીસથી લઈને પાંચ વચ્ચેની આગાહી હતી અને એવું જ વાતાવરણ અત્યારે છે. અને આ વાતાવરણ હજી સુધરતા થોડો ટાઈમ લાગશે. દસ તારીખ પછી આપણા વિસ્તારમાં શિયાળુ પવનો ચાલુ થઈ જશે ત્યારે હવામાન ક્લિયર થશે. હજુ સાત આઠ તારીખ સુધી આપણા વિસ્તારમાં વરસાદનો ખતરો છે. આ સિસ્ટમ ફરીથી જો હવે આ આ મોડલનું એવું છે કે આ સિસ્ટમ ફરીથી મધદરિયે જઈ અને ડીપમાં જઈને પાછી સક્રિય થાય છે અને એને એ વિકરાળ બને છે. એનો જો છેક કિનારો રાજસ્થાનના અજમેર, જયપુર સુધી છે. એટલે આ સિસ્ટમ આ મોડલનું એવું કહેવું છે કે જે જો અત્યારે આ કચ્છ ઉપર આવી અને આ આપણો વિસ્તાર છે જો ત્યાં સુધી આ સિસ્ટમ બતાવે છે જો કે આપણા વિસ્તાર સુધી આ સિસ્ટમ ફરીથી આ મોડલનું તારણ છે, એવું હું નથી કહેતો. એટલે એક આ ડરાવે એવી ગંભીર બાબત છે. આ સિસ્ટમ જો ફરીથી આપને થોડી મોટી કરીને બતાવું, પાછી લાવો.
એ આપણા વિસ્તાર ઉપર આ આપણા વિસ્તાર ઉપર આ સિસ્ટમ અત્યારે જો એ આ મોડલનું તારણ એવું છે કે આ વાળો સુઈગામ સુધી ભારે વરસાદ થાય એવી સિસ્ટમ આ પાછી ફરીથી રિટર્ન આવે દરિયામાંથી જઈ અને અને ભારે વરસાદ લાવે એવું તારણ છે. અને લગભગ આ સિસ્ટમ લગ મારા અંદાજ મુજબ તો એવો થશે નહીં, ભલે મોડલ બતાવે છે, આપ ચિંતા ના કરો. આ આવી વિકરાળ સિસ્ટમ આપણા ઉપર નહીં આવે. ભગવાનની કૃપાથી શ્રી કૃષ્ણ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ બધો ખતરો હવે અમારે જરૂર નથી. હજુ ખેતર પાણીના ભરાયેલા પડ્યા છે, છતાંય આ મોડલનું તારણ એવું છે કે આ સિસ્ટમ ડીપમાં જઈ અરબ સાગરમાં અને રિટર્ન પાછી મજબૂત બની અને આ જો એ આ ત્રણ તારીખે અહીંયા છે, થોડીક અંદર જશે, આ અંદર ગઈ, હા દરિયામાં જાય થોડી, જો આ દરિયામાં જઈ પાછી એ પાંચ તારીખની રિટર્ન થવા લાગે છે. આ પાંચ તારીખ અહીંયા આગળ જતા રહ્યા થોડા, એટલે એ આ ચાર તારીખની અહીંયા છે દરિયામાં અને ધીરે ધીરે એ પાછી આ રિટર્ન આવે છે. આ જો આ આવી, આ કચ્છ ઉપર આવી, કચ્છથી આપણો વિસ્તાર સામે મેં જેવો સુઈગામ ઉપર અત્યારે લોકેશન મળેલો છે તો તમે જોઈ શકો છો. આ જો એ આ આ સિસ્ટમ અત્યારે ક્યાં છે જો ગાંધીધામ અને સીધી ચારણકા, જે આપણને ધોળો અને લાલ કલરનો ટપકો દેખાય છે એ ભારે વરસાદનો એ સિસ્ટમનો મધ્ય ભાગ છે, ત્યાં ભારે વરસાદ નોંધાય એવો અહીંયા બતાવે છે. એ છ તારીખનું બતાવે છે. આપણા વિસ્તાર ઉપર એક્ઝેક્ટલી છની રાતની આ સિસ્ટમ આવશે એવું એ આ મોડલનું તારણ છે. હું આ લગાતાર આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યો છું કે આ સિસ્ટમ આપણા વિસ્તાર માટે તો કોઈ ખતરો બનવાની નથી, એવું ખતરારૂપી છે તો હું તમને જરૂર આગાહી આપતો રહીશ. લાલાભાઈ નમસ્તે, ભીમાજી નમસ્તે. આ જો એ આ આટલી આપણને આ ફરીથી બતાવે કે આપણા વિસ્તાર સુધી આ સિસ્ટમ આવવાની શક્યતા દર્શાવે છે. અત્યારે આપ જોઈ શકો આ ભીનમાળ અને થરાદ વચ્ચે અને પાલનપુર વચ્ચે આટલી મોટી સિસ્ટમ છે. જો આ ચકડો ગોળ ગોળ ફેરવું, આ જે આપને દેખાતો છે આ ગોળ રાઉન્ડ, આ સેન્ટર છે. એ છ તારીખની આપણા વિસ્તાર આસપાસ સિસ્ટમ આવવાનું એ બતાવે છે અને રિટર્ન આવશે એવું કહે છે. હું નથી કહેતો કે આ રિટર્ન આવશે. મારા અંદાજે પાછી એ સિસ્ટમ છે કે અરબ સાગરમાં જઈને પાછી નહીં આવે, લગભગ ઓમાનને મસ્કટ દેશ છે એ તરફ જતી રહેશે. આપણને આ ભગવાન ખતરો ટાળશે, આનું અનુમાન આવું છે. હવે આપણે તમે આ વિશે જાણી રહ્યા છો કે આવો ખતરો આ મોડલ આપણને બતાવે છે. હવે બીજાની વાત કરી લઉં ફટાફટ, એટલે આપ જોતા રહો, ખાલી પૂરી માહિતી હું જલ્દી આપી દઉં આપને. આ સિસ્ટમ જો અત્યારે અહીંયા છે, પાછી એ છ તારીખની આપણા વિસ્તારમાં એકદમ ઝડપી પાછી આપણા વિસ્તાર ઉપર આવે છે છેક આ બાજુ જોધપુર, પાલી, ભીનમાળ સુધી આ સિસ્ટમ અસર કરશે એવું અહીંયા દર્શાવે છે. પછી ભગવાન છે જયપુર સુધી આ સિસ્ટમ જાય એવી બતાવે છે, મોડલનું તારણ છે. આપણો આપણું કહેવું છે કે આ સિસ્ટમ આપણા વિસ્તાર ઉપર નહીં આવે, ચિંતા કરવાની જરૂર નથી, ભલે બતાવે. હવે બીજું એક આ મોડલ છે, આનો ફોરકાસ્ટ જોઈ લઈએ, એ શું કહેવા માગે છે. એમનું તારણ એવું છે કે આપણા વિસ્તાર ઉપર વરસાદ રહેશે અને પાંચ તારીખનો સાત તારીખ સુધી વરસાદ રહેવાની આ શક્યતા છે. આપ જોઈ શકો છો અત્યારે આ સાત તારીખ છે. હવે આ આ સિસ્ટમ અત્યારે શું બતાવે છે મોડલ, આ સિસ્ટમ પણ આ મોડલનું પણ તારણ એવું જ છે કે સિસ્ટમ ત્યાંની ત્યાં દ્વારકા, ગાંધીધામ, નળિયા, જામનગર ને ત્યાં જ છે. એ સિસ્ટમ હજુ લગભગ લગભગ અહીંયાની બે તારીખ સુધી, ત્રણ તારીખ સુધી રહેવાની છે. આનું તારણ એવું છે કે આ થોડી ઉપર આવશે એટલે આવતીકાલે આપણા વિસ્તારમાં થોડોક વરસાદમાં વધારો થાય એવી શક્યતા દેખાય છે. અત્યારે ખૂબ ભારે વરસાદ નહીં થાય, પણ વરસાદમાં થોડો વધારો જો આજે છે એનાથી વધારે વરસાદ થવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. એ આવતીકાલની વાત છે. આજે હળવો વરસાદ રહેવાની શક્યતા છે. આજે ઘણા બધા વિસ્તારોમાં, સાર્વત્રિક નહીં થાય પાછો, અમુક અમુક વિસ્તારોમાં થશે. એટલે એ કોઈ ખાસ એટલો ભારે વરસાદ થાય એવી ચિંતા કરવાની જરૂર નથી. સિસ્ટમમાં ત્રણ તારીખ સુધી છે કે અહીંયા રહેશે. પછી પાંચ તારીખનો બીજું કારણ છે, પાંચ તારીખનો વરસાદ આવવાનું આપણે કારણ છે કે ડબલ્યુડી એક બનવાનું છે પાકિસ્તાન ઉપર અને એક સિસ્ટમ જે બંગાળની ખાડી ઉપર છે. તમારે અત્યારે બતાવું થોડીક નાની મેપમાં આપને ખબર પડે તો એ આ સામે સિસ્ટમ આવી બીજી. આ સિસ્ટમ એક દરિયામાં છે, જોઈ શકો આપ દરિયામાં છે. આ એક ભારત ઉપર બે સિસ્ટમો અત્યારે સક્રિય છે, અત્યારે પણ સક્રિય છે. એટલે આ સિસ્ટમ જ્યારે થોડી અહીંયા આવશે એટલે આપણે આ પવનો ફરીથી અને ડબલ્યુડીના પવનોના લીધે પાંચ તારીખથી ફરીથી આપણા વિસ્તારમાં વધારો થવાની શક્યતા મને અત્યારે દેખાય છે અને લગભગ વરસાદ થશે મારા અંદાજ મુજબ. સિસ્ટમના આધાર વગર હું કહું છું કે મારા અંદાજ મુજબ પાંચ, છ અને સાત તારીખે થોડો આપણા વિસ્તારમાં વરસાદમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આપનું ખેતીનું કામ કોઈ હજી થોડા ઘણું બાકી હોય, જે પાક બચ્યા છે એને બચાવવાની કોશિશ કરજો. એટલે જેટલું કામ વહેલું બને તેટલું કરી લેજો. શક્યતા તો પૂરી છે વરસાદ થવાની, પછી ભગવાનના હાથમાં છે. એમાં તો કોઈ ધરણીધર સાંભળ્યા કૃષ્ણ ભગવાનને માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા વિસ્તારમાં વરસાદ ન થાય. હવે આ જે બીજી સિસ્ટમ છે એ પણ આપણા વિસ્તારમાં અસર કરશે. એનું કારણ છે કે બે બે સિસ્ટમો આપણા દેશ ઉપર સક્રિય હોય ત્યારે આપણા વિસ્તારમાં પણ તેનો પ્રભાવ પડતો હોય છે. એટલે ફરીથી કહું છું કે વરસાદનો આપણા વિસ્તારમાં ખતરો છે. હવે આપણે એક માહિતી એટલે કે આપો કે જે અત્યારે આજનું વાતાવરણ છે એ મુજબ એવું વાતાવરણ આવતીકાલે રહેશે અને ચાર તારીખનો થોડોક આપણને એમ લાગશે કે હવે વરસાદ જતો રહ્યો, પણ વરસાદ આવવાની શક્યતા ઓછી છે. ફરીથી પાંચ તારીખનો ગાજવીજ સાથે હાલો વરસાદ આવવાની શક્યતા છે. પાંચ તારીખ કહું છું, પાંચ તારીખે લગભગ ગાજવીજ સાથે આપણા વિસ્તારમાં વરસાદ થશે, એનું કારણ છે. હવે તમને મારી થોડીક આપણી આગાહી મુજબ જલ્દી જલ્દી આપને સમજાવી દઉં કે લગભગ લગભગ આપણા આપ જોઈ શકો છો, આ બે સિસ્ટમો સક્રિય છે. ત્યારે આપણને તમને ખ્યાલ આવે એટલે એને ખાલી માહિતી આપને આપતો રહે એટલે હું તમને બતાવું છું કે આપ જોઈ શકો છો. એટલે આ જો બે સિસ્ટમો અત્યારે સક્રિય, જે ચકેડા ફરે રહી, બે સિસ્ટમોનો પ્રભાવ આપણા વિસ્તારમાં થવાનો છે. પવનનો ચિંતા ખાસ કરવાની નથી, આ વખતે પવન ઓછો રહેશે એટલે એ ચિંતા છોડો તમે. થોડો વરસાદનો ખતરો છે, કોઈ ભારે પવન નહીં હોય આપણા વિસ્તારમાં. આ બંને સિસ્ટમો ધીરે ધીરે અને એક આ ઉપર પાકિસ્તાન બાજુ એક ડબલ્યુડી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય છે, એ પણ બનવાનું છે, એની અસર પણ આપણા વિસ્તારમાં થવાની છે. એટલે એ વરસાદ થોડો વધારે લાવશે એવું દેખાય છે મને અત્યારે. એ સિસ્ટમ આ જ્યારે આ આ બીજી સિસ્ટમ કઈ બાજુ જાય છે, એ ઉત્તર ભારત તરફ જાય છે, એટલે એ સિસ્ટમમાં આપણને ઘણો ખતરો નથી. પછી આ સિસ્ટમ, આ મોડલનું એવું કહેવું છે કે આ સિસ્ટમ ડીપમાં જઈ અને ફરીથી પાછી ગુજરાત તરફ આવવાની આ બે મોડલોનું તારણ છે. એક મોડલ નથી બતાવતો, એક બતાવે, બે બતાવે છે કે ફરીથી આ સિસ્ટમ આપણા વિસ્તારમાં પાંચ છ તારીખ આસપાસ, આ છ તારીખ આસપાસ આવે એવી શક્યતા છે. એ અરબ સાગરમાં પાછી ફરીને પાછી આપણા વિસ્તાર તરફ સિસ્ટમ આવશે, એટલે એ એક અત્યારે ખતરો છે. પણ એના ઉપર ઘણા બધા, જે મેં અગાઉ કહ્યું કે આગાહી માટે એક જ આ ખાલી વિંડી જોઈને આપણે આગાહી ના કરી શકાય, એના માટે ઘણું જોવું પડતું હોય છે. એટલે એ આ સિસ્ટમમાં જો અત્યારે પાછી આપણા વિસ્તાર ઉપર આવી એટલે ભારે વરસાદ ચાલુ થઈ જશે. એ પાંચ તારીખ અને છ તારીખમાં વરસાદની સંભાવના છે. છેક સાત તારીખ કહો તો સાત તારીખની પણ સંભાવના છે. હવે આ સિસ્ટમ ફરીથી બાળવા અત્યારે આ પાછી આવી છે. આ બે મોડલોનું તારણ છે, જ્યાં પાછી સમુદ્રમાં પાછી જઈ અને અત્યારે અહીંયા છે. દેખો, હવે આ સિસ્ટમ અત્યારે અહીંયા ફરે છે. આ ચાર તારીખની સમુદ્રમાં જતી રહેશે અરબ સાગરમાં અને પાછી એ સિસ્ટમ રિટર્ન થશે. આપ જોઈ શકો છો. હમણે ખાલી બે મિનિટ લો એટલે આપણે આગળ પાસે ટૂંકમાં સમજાવીને આપણે પૂરી કરવા. હવે આપણે જે તારાભાઈ, ભીમાભાઈ, તેજાભાઈ, ભાવેશભાઈ ચૌધરી છે, નરેશભાઈ છે, પૂંજાભાઈ, નવીનભાઈ, આપણા જે રેગ્યુલર છે બધા, આયદનજી છે, જગમાલભાઈ ચૌધરી, બધાને આપણા ખૂબ ખૂબ અંબા માતા વતી રામ રામ, જય અંબેમાં, જય રાજેશ્વર, જય શ્રી કૃષ્ણ, સૌને રામ રામ. થોડીક વાર બે મિનિટ ગેમરભાઈ, આપ જવતાભાઈ, આપ થોડી વાર જય માતાજી. મંત્રી સાહેબ, આપ ઘણા દાડા જોડાયા છો, આપનો પણ આભાર. એટલે હવે જો આ સિસ્ટમની વાત હું કરતો હતો, આ સિસ્ટમ અત્યારે ભાળો ફરીથી રિટર્ન, આ આવું માનવું છે કે આ ફરીથી રિટર્ન ગુજરાત તરફ, કચ્છ તરફ આવવાની શક્યતા છે અને પાંચ છ તારીખનો આપણા વિસ્તારમાં ફરીથી વરસાદનો વધારો થશે. ચાર તારીખનો કદાચ વરસાદ ઓછો રહે, બાકી એક બે આવતીકાલે થોડું વરસાદી વાતાવરણ રહેશે. પણ અંદાજ છે કે મેં આપણા વિસ્તારમાં આઠ તારીખ સુધી હવામાન ખરાબ રહેવી શક્યતા છે અને એના પછી શિયાળુ પવન આવશે ત્યારે આપણા વિસ્તારમાં વાતાવરણ સુધરવાની શક્યતા છે. બાકી અત્યારે જે મેં કહ્યું એમ કે હળવો વરસાદ રહેશે, અમુક ટાઈમે કોઈ ઝાપટા ભારે આવી શકે છે, પણ પાંચ તારીખથી વરસાદમાં વધારો થશે. પાંચ, છ અને સાત, આ ત્રણ તારીખો સુધી થોડી સાચવેતી જો કામ હોય તો આપનું જે ખેતીનું કામ કાજ બાકી હોય તો પાંચ તારીખ પહેલાં કરી લો. અત્યારે બે ત્રણ દિવસ તો થોડો હળવો વરસાદની શક્યતા છે, ક્યાંક ભારે વરસાદ થઈ જાય એ અલગ વાત છે. બાકી જે મેં કહ્યું એમ પાંચ તારીખથી થોડીક ભેજમાં વધારો થશે, ગરમી વધશે, બફારો વધશે, એટલે એકદમ વાદળા ઉપડી અને વરસાદ આવશે એવું શક્યતા દેખાય છે મને. એ આ સિસ્ટમ આધારે તો નથી કહેતો, સિસ્ટમમાં તો હમણાં આજે અલગ બતાવે ને કાલે અલગ બતાવે, તમે બધું નિરીક્ષણ કરી દો એટલે એ જગ્યાએ વરસાદ બતાવે, આજ ન બતાવે એવું હોય છે. એટલે મારો અંદાજે મેં કહ્યું કે આપને હવે સાવધાની રાખવી, આપનું ખેતીનું કામકાજ જલ્દી જેમ બને એમ પતાવશો તો આગળ સિઝન છે, નહીં થાય તો સારું. ભગવાનને પ્રાર્થના કરો બધાએ કે વરસાદ ન થાય. આજે બે ત્રણ જણા એવું કહ્યું કે ગઈકાલે તડકો ફાળ્યો એટલે એમને એમ થયું કે હવે વરસાદ જતો રહ્યો, આખી રાત તારા હતા સવાર સુધી, પણ અચાનક ભાળો વાતાવરણ બદલાયું છે આપણા વિસ્તારમાં. ઘણા બધા ગામડાઓમાં ધીમી ધારે ધીમો વરસાદ છોંટા, એટલે આપણને કામ ન થાય એવું ખેતીમાં બગાડ થાય એવો વરસાદ થઈ રહ્યો છે. ક્યાંક ઝાપટા ભારે થઈ રહ્યા છે, એટલે વરસાદનો ખતરો છે હજુ આપણા વિસ્તારમાં. ફરીથી કહું છું, આપ સાવધાની રાખો. આપના જે બી જેના પાણી ખેતરો ભરાયેલા છે એને તો હવે પાક બચ્યો નથી, પણ જેને કોઈ ધોરા છે, ટેકરા છે, ત્યાં બાજરી, જુવાર જે પાક હોય એને આજ તો ઘણા બધા વિસ્તારોમાં થોડું કામકાજ બગાડ્યું છે એવું મને લાગે છે. ઘણા ગામડાઓમાં હળવો વરસાદ થયો છે. વરસાદ થાય એટલે આપો વાઢવાનું કામ ન થઈ કે બાજરી લેવી તો કરાણા પડ્યા હોય તો લેવરાય નહીં ઠેસરથી, એટલે કામ અટકી જાય. એટલે જ્યારે પણ હવે આવું વાતાવરણ છે કે જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે વરસાદ વરસતો જ હોય છે ત્યાં, એટલે આપણા વિસ્તારમાં પણ અત્યારે ભેજવાળી હવા આવી રહી છે. ગમે તે ટાઈમે વરસાદ આવી શકે છે, એવું ટાઈમનું નક્કી ન હોય અને એક કેટલો વરસાદ આવશે એ પણ કહેવું મુશ્કેલ હોય છે. અને ખરે અને એક આપને ખાસ મારા વિશે આપને કહું કે હું જે આગાહી આપું છું એક આના આધારે એક નથી આપતો, ઘણા બધા એના સ્ત્રોત છે અને મેં અગાઉ કહ્યું છે એકવી બાવીસ સ્ત્રોત આવે છે આ હવામાન જાણવા માટેના, એટલે એના આધારે આગાહી આપણે બધામાંથી બધું સર્વેક્ષણ કરી અને નિરીક્ષણ કરીને પછી આપણે પાકો અંદાજે કહીએ કે આ આ રીતે જો આ વરસાદ આવે તો એવી ને એવી પરિસ્થિતિ થાય. આ આ ઇકોન મોડલ છે, કેટલું રાઈટ પડે છે એ તમે થોડુંક ધ્યાન રાખજો. એમનું કહેવું છે કે છ તારીખની આપણા વિસ્તારમાં આવી હેવી સિસ્ટમ પાછી અરબી સમુદ્રમાંથી આપણા વિસ્તાર ઉપર આવશે અને ભારે વરસાદ લાવશે એવી શક્યતા આ મોડલ દર્શાવી રહ્યો છે. અત્યારે સમાચારોમાં ઘણા બધા આપી રહ્યા છે કે રિટર્ન પાછી આપણા વિસ્તારમાં સિસ્ટમ આવે એવી વાવથરાદ અને બનાસકાંઠા જે કચ્છ છે, છેક પાલનપુર ને આ બાજુ ભીનમાળ છે, બાખાસર સુધી આપણો જે બેલ્ટ છે ત્યાં અસર કરે એવી શક્યતા છે. આ આપને જો અત્યારે લાઈવમાં જોઈ રહ્યા છો આપ. અને બાકી જે બી કોઈ મોટો ફેરફાર થશે કે કોઈ હવામાં મોટો બદલાવ આવશે તો આપને જરૂર હું માહિતી આપશું. વરસાદ નહીં થાય તો સારું છે, આપણે તો પ્રાર્થના કરો કે વરસાદ ન થાય તો બસ. અત્યારે પણ જુઓ કે આ મેં આપને લાઈવ તસવીર બતાવી છે આખા અડધા ગુજરાતમાં, અને આ જો આ સિસ્ટમ મોટી બની ગઈ છે. આજે મેં અગાઉ તમે આપ જોઈ શકો છો, ખતરનાક સિસ્ટમ છે આરિયા, અને આ મોટા અરબી સમુદ્રમાં મોટા વાદળા ઘેરાયેલા છે જો, અને તેનો ભેજ આપણા વિસ્તાર ઉપર આવી રહ્યો છે અને વાદળા બની અને ઓયના વરસી રહ્યા છે, એટલે એ ખતરો વધ્યો છે. આ તો આટલી મોટી સિસ્ટમ છે, મને જોઈને ડર લાગે છે. આપ તો થોડો નાનો દેખાય એટલે ના હોય, પણ આ સિસ્ટમનો ઘેરાવો મોટો છે. આ જ સિસ્ટમ વકરી છે એટલે આપણી ભાષામાં કહો શક્તિશાળી બની છે. આ સિસ્ટમ શક્તિશાળી બનવાના કારણે હજુ આપણા વિસ્તારમાં વધારે વરસાદ લાવી શકે એવું હજુ, અને હજુ સિસ્ટમ ત્યાંની ત્યાં છે એટલે ખતરો છે આપણા વિસ્તાર માટે. સિસ્ટમ ભગવાનને પ્રાર્થના કરો કે પાછી જે બતાવે તે રિટર્ન ના આવે આપણા વિસ્તારમાં અને વરસાદ બિલકુલ ન થાય એવી ભગવાનને પ્રાર્થના. ફરીથી કહું છું કે આપણે બધાને કોઈ ખેતીના પાકનો બગાડ ન થાય અને વરસાદ પણ જતો રહે. હવે વરસાદની આપણે જરૂર નથી. અહીંયા આપણા ખેડૂતો ત્રાહિમામ થયા છે બધા, એટલે હેરાનગતિ છે બધાને. અને જે બી આપ જે કામ કરી રહ્યા છો એમ વિશે તમને કહું તો આપ થોડો ધ્યાનથી જોજો, ધ્યાન રાખજો ખેતીના કામકાજમાં, કારણ કે આ સિસ્ટમ હજુ આપણને નુકસાન કરે અત્યારે શક્યતા દેખાય છે. પછી ભગવાન શું કરે છે નથી સાંભળો.
ટૂંકમાં હવે વાત પતાવું અને આપની જે જોડાયા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલશો નહીં. આ રીતે અત્યારે પણ સિસ્ટમ મોટી ઘેરાયેલી છે અને જોઈ શકો છો આપ, ઘણા બધા વિસ્તારો ઉપર વરસાદ અત્યારે પણ ગુજરાતમાં ચાલુ છે. છેક આપણા સુધી છે. એ અહીંયાથી કરીને આપણને જો આ રાઉન્ડ મારો છે, આ રાઉન્ડમાં જો આ સિસ્ટમ આટલી મોટી છે, ગુજરાતથી ત્રણ ગણી મોટી છે. એનો ઘેરાવો ત્રણ ગણો છે ગુજરાતથી મોટો. અત્યારે અરબી સમુદ્ર ઉપર અને દ્વારકા, વેરાવળ ત્યાં છે. આ આપને જે હું બતાવું છું આ રાઉન્ડ મારે આ મોટી સિસ્ટમ એટલી રાઉન્ડમાં છે. સિસ્ટમ વધુ શક્તિશાળી બનશે તો આપણા વિસ્તારમાં હજુ ભારે વરસાદ થવાની શક્યતા છે. સાથે આ બીજી સિસ્ટમ પણ એટલી ને એટલી પ્રભાવી છે. આપ જુઓ, એ અત્યારે હવે હજુ એ બંગાળની ખાડીમાં છે, પણ એ ધીરે ધીરે આપણા વિસ્તાર પર રખતો નહીં આવે, પણ એનો ટ્રેક થોડોક ડરાવે એવો લાગે છે. આ પણ વિકરાળ સિસ્ટમ છે, શક્તિશાળી છે. આ બે સિસ્ટમના પ્રભાવથી આપણા વિસ્તારમાં એવું લાગે છે કે થોડો વરસાદ પાંચ તારીખથી વધારો થવાની શક્યતા મને અત્યારે દેખાય છે. વારંવાર એકની એક વાત કરવી નકામી છે, આપનો પણ ટાઈમ ખોટો બગડે, એટલે આપ સાવધાની રાખી અને કામ કરવામાં ફાયદો છે. જે પાક આપના પડ્યા હોય ઢોકી રાખવા અને વાઢવાના હોય તો જેવું વાતાવરણ એવું રાબેતા મુજબ આપનું કામ કરવું. મારા કહેવાથી એમ નથી કહેતો કે તમે એનું એ કરી નાખો, હું તો ખાલી તમને માહિતી આપું છું, એ આપણે તમને બતાવું છું કે આ રીતની પરિસ્થિતિ અત્યારે છે અને ભવિષ્યમાં વરસાદ આવવાની પણ શક્યતા ઊભી છે. એટલે આપને હવામાનની થોડી માહિતી આપી અને આપણે સૌ જોડાયા એ બદલ આભાર. અને ફરીથી કહું કે હજુ આપણા વિસ્તારમાં સાત તારીખ સુધી હવામાન ખરાબ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. સાથે સાથે આપણા વિસ્તારમાં પવનનો ખતરો નથી ઘણો, પણ સિસ્ટમ જો વધુ શક્તિશાળી બનશે તો કદાચ ભારે વરસાદ પણ થઈ શકે છે. એટલે આપ સાવધાની રાખી આપનું ખેતીનું કામ રાબેતા મુજબ. મંત્રીશ્રી જેઓ આપણે જોડાયેલા છે એમને પણ જય માતાજી કીધું. આપનો આભાર, આપ જોયા બદલ ખૂબ ખૂબ. અને વધુ માહિતી આપને કેવી લાગે થોડી કોમેન્ટમાં આપ માહિતી જરૂર લખજો, આપ કોમેન્ટ કરજો તો મને પણ ખ્યાલ આવે કે આપણી માહિતીમાં અમને બધાને પૂરો ખ્યાલ આવે છે અને માહિતીમાં હવામાન વિશે જે બી આપણે જાણકારી આપીએ છીએ એ આપને ગમે છે એવું મને પણ લાગે. અને સબસ્ક્રાઈબ કરાવજો ચેનલને. બીજું આ જે વરસાદી વાતાવરણ તો હજુ સાત તારીખ રહેશે, સાત તારીખ સુધી રહેવાનું છે. અને આપને જે પણ અનુકૂળતા હોય એ રીતે આપનું કામ રાબેતા મુજબ ખેતીનું કરી લેજો. વરસાદનું કોઈ નક્કી ન કહેવાય. એક બીજી વાત કરું કે આ સમયે આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે. તમને એમ લાગતું હશે કે આમાં આ જે છે આ આના આધારે કરો છો, પણ આના આધારે આગાહી કરવી ખૂબ મુશ્કેલ છે.
બીજા ઘણા બધા સ્ત્રોત હોય છે, એના આધારે આગાહી આપણે કરીએ છીએ. બીજું કે જે વરસાદ કેટલો થશે, કેવી માત્રામાં રહેશે એ કહેવું પણ મુશ્કેલ છે, કારણ કે આવતો ચોમાસું અને જતું ચોમાસું આ સમયે આગાહી કરવી ખૂબ મુશ્કેલ હોય છે. જે આગાહી કરે એમને ખબર છે અને જે જાણતા એમને ખબર હોય છે કે એક્ઝેક્ટ આગાહી કરવી ખૂબ મુશ્કેલ હોય છે, કારણ કે અમુક સમય એવું હોય છે કે એકદમ વાતાવરણ બદલી જાય. તમે ગઈકાલે જોયું હશે કે અચાનક રાતે સાંજના ટાઈમે તડકો નીકળ્યો હોય અને પછી રાત્રે આખી રાત તારા હતા અને અત્યારે સવારના દસ વાગ્યા સુધી વાતાવરણ નોર્મલ હતું. એક અચાનક આ વાતાવરણ બગડ્યું, અત્યારે વાળો ગંભીર વાદળા સર્જાયેલા છે, અમુક અમુક છોટા ચાલુ છે. એટલે વાતાવરણ એવું થશે એમ ન માની લેવું કે હવે વરસાદ જતો રહ્યો છે. વરસાદની શક્યતા હજુ સાત તારીખ સુધી છે. આપ સૌ જોડાયા એ બદલ આપનો ખૂબ આભાર. ફરીથી આપ કોઈ મોટો ફેરફાર થાય, વરસાદ નહીં થાય તો ફરીથી હું તમને આગાહી આપીશ અને આપને વારંવાર જાણ કરતા રહીશ. બસ, સૌ જોડાયા એ બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. અંબે મૈયા.